નસવાડીમાં કોલસા ભરેલી ટ્રક સળગી ઉઠી, કલાકો સુધી લોકોએ આગ બુઝવવાનો પ્રયાસ કર્યો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આજે મોડી સાંજે એક મોટી દુર્ઘટના બની છે. નસવાડીના કંડવા રતનપુરા રોડ વચ્ચેથી પસાર થઈ રહેલી કોલસા ભરેલી એક ટ્રકમાં ભીષણ આગ લાગી હતી. નસવાડીમાં કોલસા ભરેલી ટ્રક સળગી ઉઠી, કલાકો સુધી લોકોએ આગ બુઝવવાનો પ્રયાસ કર્યો હતો. તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં મોડી સાંજે મોટી દુર્ઘટના ઘટી. કંડવા રતનપુરા રોડ વચ્ચેથી પસાર થઈ રહેલી કોલસા ભરેલી એક ટ્રકમાં ભીષણ આગ લાગી હતી. ટ્રકના વાયરિંગમાં કોઈ ખામી સર્જાતા શોર્ટ સર્કિટને કારણે આગ લાગવાની શરૂઆત થઈ હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને પગલે ટ્રકમાં ભરેલો કોલસાનો જથ્થો પણ સળગવા લાગ્યો હતો. કંડવા રતનપુરા રોડ વચ્ચે કોલસા ભરેલી ટ્રક સળગી તો આગ લાગવાની ઘટના બાદ સ્થાનિક વિસ્તારમાં ફાયર ફાઇટરની સુવિધાઓના અભાવને કારણે કલાકો સુધી ભારે હાલાકી સર્જાઈ હતી. ટ્રકમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે કોઈ વ્યવસ્થા ન હોવાથી રોડ પરથી પસાર થતા લોકો અને આસપાસના ગ્રામજનો મદદ અર્થે દોડી આવ્યા હતા અને હિંમત દાખવીને સ્થાનિક લોકોએ નજીકના હેડપંપ પરથી ડોલે ડોલે પાણી ઉલેચીને ટ્રક પર નાખી આગ ઠારવાનો સઘન પ્રયાસ કર્યો હતો. સ્થાનિકોએ પાણીથી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો. કેટલાક લોકોએ નાના ફાયર એક્ઝિક્યુશરનો ઉપયોગ પણ કર્યો હતો. જોકે કોલસાનો જથ્થો ભરેલો હોવાથી આગ પર કાબુ મેળવવો મુશ્કેલ બની રહ્યો હતો. ઘટનાની જાણ થતાં નસવાડી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી હતી અને પરિસ્થિતિ સંભાળીને ટ્રાફિક વ્યવસ્થા જાળવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાથી જાનહાનિ ટળી છે, પરંતુ ટ્રક અને કોલસાના જથ્થાને મોટું નુકસાન થયું છે.